આપનો પરિચય?
ઠાકરસિંહભાઈ ભીમાણી, ગઢડા ગઢડા તાલુકા ડાયમંડ એસોસિએશન પ્રમુખ શ્રી.
છેલ્લા ઘણા સમયથી ડાયમંડમાં મંદીનો માહોલ ચાલી રહ્યો છે, ત્યારે ડાયમંડ એસોસિએશન દ્વારા કીટ વિતરણ કરવામાં આવ્યું છે, શું છે વિગત જણાવશો?
આજે ઘણા વર્ષોથી હીરાની અંદર મંદીનો માહોલ ચાલી રહ્યો છે એ આપ બધા જાણો છો. એને અનુસંધાને બોટાદ જિલ્લા ડાયમંડ એસોસિએશનના સહયોગથી જેમ્સ એન્ડ જ્વેલરી મુંબઈ દ્વારા આ રત્ન કલાકારો માટે એક સહાય યોજના છે, જે રત્ન કલાકારની આર્થિક પરિસ્થિતિ ખરાબ છે, જેના પિતા ન હોય, માતા ન હોય, હકીકત જેને જરૂરિયાત છે એવા લોકો માટે હીરાવાળાના જે મોટા મોટા શેઠિયાઓ છે એ લોકોના માધ્યમથી આ બધાને આજે કીટ વિતરણ કરવામાં આવી છે. આની પહેલા કોરોના કાળ દરમિયાન પણ આવી પરિસ્થિતિ હીરા ઉદ્યોગની અંદર આવેલી ત્યારે પણ એક કીટ વિતરણનો કાર્યક્રમ કરવામાં આવેલો અને જેને જરૂરિયાત છે એ બધાને આ એક કીટ આપવામાં આવેલી. ત્યારબાદ અમારે ભીમાણી ડાયમંડની વાત કરું તો આ ડાયમંડની અંદર જે કોઈ બહેનો હીરા ઘસતા હોય, એમના જ્યારે લગ્ન હોય છે ત્યારે એમને કંઈક ને કંઈક હજારથી માંડીને અગિયાર હજાર સુધીની દર વર્ષે ભેટ આપવામાં આવે છે. જે બહેનોના લગ્ન હોય એની પરિસ્થિતિને અનુસંધાને રકમ નક્કી કરવામાં આવે છે અને દર વર્ષે આ રીતે ભેટ આપવામાં આવે છે.
આપનો પરિચય?
અશોકભાઈ ડેરવાળિયા, ગઢડા ડાયમંડ એસોસિએશન ઉપપ્રમુખ.
છેલ્લા ઘણા સમયથી હીરાનો મંદીનો માહોલ ચાલી રહ્યો છે, ત્યારે ગઢડામાં કીટ વિતરણ કરવામાં આવ્યું છે, શું છે વિગત જણાવશો?
આજરોજ અ, બોટાદ જિલ્લા ડાયમંડ એસોસિએશન દ્વારા ગઢડા શહેર ડાયમંડ એસોસિએશનમાં જે જરૂરિયાતમંદ કારીગરો છે તેમને કીટ વિતરણ, રેશનની કીટ વિતરણ કરી અને સહાય કરવામાં આવી છે. જે સતત ઘણા વર્ષોથી ને મુંબઈ અ, ઝવેર ઝવેરલસ નેશનલ અ, ફાઉન્ડેશન અને બોટાદ જિલ્લાના સહિયારા સહયોગથી આ કાર્ય કરવામાં આવતું હોય છે. તેમાં ખાસ કરીને જહેમત ઉઠાવી છે એવા ભાઈ શંકરભાઈ ધોળુ, જે જિલ્લા પ્રમુખ છે, તેમના મનોબળ અને એની સ- સરાહનીય કામગીરીથી ગઢડા શહેરમાં ચારસો કીટ કીટનું વિતરણ કરવામાં આવ્યું છે. અંદાજિત એમની રકમ, ગઢડા શહેર અને તાલુકાની અંદાજિત ચારસો કીટની રકમ અ, અ, ચારથી પાંચ લાખ રૂપિયાની છે. જે નાની મોટી સહાય કરી અને કારીગરોને આશ્વાસન આપવામાં આવે છે અને ગઢડા.